કેનો ફોન આવ્યો? ટીટો. બોલ બચ્ચું,
હલો કાકા,
બોલ બચ્ચું.
અમાર સાહેબે હોસ્ટેલની ફી ભરવા પચાસ હજાર રૂપિયા મંગાયા હે.
તાર સાહેબ ને કેવું તું ને કે હમણાં તો કે સીઝન બધી ફેલ જઈ છે, પેલા કે બનાસકાંઠામાં ઘણો વરસાદ વરસ્યો ને હવે માવઠું પડ્યું, કઈ પાક લેવરાણ્યો નહીં, કે ને કે બે મહિના પછી હાલે.
પણ સાહેબ કે રહે કે મહિનામાં ફી ના ભરી તો કે હોસ્ટેલમાં બહાર કાઢી મૂકશે.
હા અલ્યા તું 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 ટેન્શન ના લેતો, હેડ હું તને મોકલાવું પૈસા હો.
હારું, હટમાં એકલાવજો.
સાહેબ ને કહી દે પરું કે પૈસા હાલશે રા, ભણવામાં જ ના કાઢે હો.
હારું હારું, પણ કાકા તમે હટ મેલાવજો.
હા તું ટેન્શન ના લેતો, બધું હું મેલાવું રો.
કે હારું.
એ હા. અલ્યા તારી એક તો બધો પાક મારે ફેલ ગયો છે, દેખામાં પચાસ હજાર રૂપિયા આલવાના અને માથું દેવું થઈ ગયું છે. આ દેખો દવાના પૈસા, બિયારણના પૈસા, ટ્રેક્ટરના પૈસા, આ બધા એક તો માથે કર્યા છે, પાછો પાકે ફેલ ગયો છે. અને ટીટો ભણે હેરણ પચાસ હજાર રૂપિયા મેલાવાના, હવે શું કરવું મારે? અને મારા ગોઠી લાધા પાસે મેં તો પૈસા લીધેલ છે, હવે શું કરવું મારાથી તો કઈ ખબર પડતી નથી. હવે શું કરવું મારે?
હે કાળજો કાઠો ના હોય તો ખખડાટ ચમકરો છો, ખખડાટ ચમકરો છો, રીશ ના રેતો હોય તો વાત ચમ કરો છો. સારું આ હારી ને લો લે કને એક સેકન્ડ. એટલે રાવતાને દો હજાર રૂપિયા આલ્યા હતા, હજી સુધી મહિનો થઈ ગયો, હજી સુધી એને આલ્યા નથી. અને આમે મંદી તો હાલે જ રહી છે, અને આ માવઠા સારો તાર આ એ કરે છે, શું કરવાનું ભગવાન? હવે તો જીવવા જો ખેડૂતને એમ જાતા હું નહીં એના કર જવા જઈએ. આ કરી મેલઠું. આમે મારે ડુગરાની જોડી હારી નથી, અને એક તો ઓલું ખેસ્યો હતો એ વળી ધોયો નહીં ડોશી, શું કરવાનું? આગેવાન નથી લાગતા, એટલે ડેલિકટ નથી લાગતા. જાવા જઈ આગેવાન કર.
હલો, રાવતોજી બોલો છો?
હેલો, ઉવાર આવતો જ બોલું, તમે કોણ બોલો?
હું ભાભરથી નાયણોથી બોલું છું, દવાવાળા.
વલસા વલસા બાબા બોલો, શું ફોન કર્યો તો?
હા તો ચારે પૈસા આલશું કે તો
અલ્યા પણ તમારી ત્યાંથી દવાની બિયારણ લઈ જાઓ, મને ખબર છે તમને હું બે બે મહિના પર કરી આલું એમ.
શું બે મહિના આખું વર દાતી રહ્યું, આખી સીઝન દાતી રહી હવે તો.
પણ તમને ખબર તો છે કે બનાસકાંઠામાં પૂર આવ્યું, માવઠું પડ્યું, કઈ પાક વવરાણ્યો નહીં, શું કરે કો બધો પાક મારો ફેલ ગયો.
એમ એ મારે કઈ નહીં જોવાનું, તમે મારા પૈસા હાલ દૂર, તમારી કિંમતી વસ્તુ લઈ દઈશ પરી ઘરથી.
પણ કિંમતી વસ્તુ તો શું કાંઈ નથી, એક ભેંસ છે.
હે ભે હશે તો ગમે તે હશે લઈ દઈશ પર હું
હા પણ ભેં ઉપર તો હું નભુરો, તમે શાંતિ રાખો ને વાત સાંભળો. તમને બે મહિના પછી હું કરી આલું, મારે હે ને ઝાડ વાઢવાની બાકી છે, તે પાણી પડી પાણી હુકાય એટલે તમને કરી આલું.
બે મહિનાની દો હજાર આમ કરી હાલ દો હો.
હારું હેડે, હું તમને બે દાડા સુધી કરી આલું હો.
એ હારું, પાલા ભાભરના નાયણોથી બોલ્યા હો.
એ હારું હારું.
અલ્યા તારી એક તો આ નયનાજીનો ફોન આયા કરે છે, ઓલા ટ્રેક્ટર વાળા લાલા ભાઈનો ફોન આયા કરે છે અને ટીટીયાનો ફોન આવ્યો. આજ તો પચાસ હજાર મોકલાવું, પૈસા લાંબા ચાથી. એક તો માવઠું અત્યારે પડ્યું છે, શિયાળું કઈ વાવેતર થાય એમ નહીં, વરહાળો બધું વાવેતર ફેલ ગયો છે, બિયારણના બધા ખર્ચો માથે પડ્યો છે ને હવે મારે કરવું શું? ચાર પાંચ લાખનું દેવું થઈ ગયું છે ને હવે મારે જે વિચારવાનું નહીં કરવું જ પડશે. હવે મારે વધુ પગલું લેવું જ પડશે. લેવું તો નતું પણ હવે લેવું જ પડશે. મારા ઘરનાનું શું થશે હવે? મારે ગમે કઈ હવે ને ભગવાન હવે મને માફ કરજો, જેમ કે મારે આ લેવું તો નતું પગલું, પણ હવે પરાણે લેવું પડે, જેમ કે હવે મને કોઈ જીવા દેમ છે નહીં.
હે કાઠા કાળજા વાળા બેહણ બેહણ મલકાવ પાકે, બે ખોફ ફરીએ ભાભરમાં પડી પડી વાગે. રાવતા રાવતા કેમ ના ઉપડ્યું?
હલા જા ચાય નહીં, આટલે જઉં ખરો, આટલે જઉં, આટલે ચાય નહીં જાતો.
હે એટલે આટલે ચાકણ કીધું મારે
ફોન આવ્યો. હા લાલભાઈ, વો હવે તમારા ટ્રેક્ટરના પૈસા હાલવાના છે. મને ખબર છે પચીસ હજાર રૂપિયા છે, તમારા પૈસા હું દૂધે ધોઈને હાલવાનો છું. તમે ટેન્શન ના લો, તમારા હાલી શું ટેન્શન કરો તમે? હા કરી આલો હેડો. એ હા બોલ લાધા, શું કામ હતું? મારે મોડું થાય.
કઈ નહીં.
કે તમે જીવો અમે આ અંતિમ સમય હે કે શું હતું તારે કામ?
એટલે ચમ આમ
એ કાંઈ નહીં, તું કામ કે ને તું કામ કે પૂરું હેડ, તું હું નહીં કે મારો ફીરું કે પૂરું.
અલે કઈ કામ નતું મિલ છે. અલા તારા ખબર મેં તને દો હજાર રૂપિયા લેતા એ લેવા આવ્યો તો, પણ હવે નહીં લેવા સાલ છે.
વે દસ હજાર ને એક કામ કર, નવો ફોન લાવ્યો તો ચૌદ હજાર માં, તું રાસ પર લે દસ હજાર મારા.
હોય હા હા ના અલા તું ઝાડ આલે તાર રાસ્તા રકડા તાર.
હા વાત સાંભળ મારી, મારે આ ફોન નું કઈ જરૂર નહીં, મારે ફોન ની હવે ક્યારે જરૂર પડવાની નહીં, તું ટેન્શન ના લે.
અલ્યા નથી તો કીધું જ ખરી તાર.
ફોન તને તાર રાસ અને લે તાર છોકરાને હે ને આ પચાસ રૂપિયા હે વાપરો હાલ દે.
અલ્યા નહીં દો તો કીધું જ ખરી રાશ.
મેં કીધું નહીં તું હા ને કે બધું બરોબર જ છે હવે. હા તો ઘર જા.
એટલે ચમ આમ એટલે હવે ચમ આલે આવું બોલ્યો કે હું તો પગલું નહીં ફરતો ને જાવાજી.
હવે મારા ભાઈ બીજો કોઈ ચારો નહીં, હવે આ ચારો એક. હે ભગવાન મને માફ કર દે.
અલા રાવતા શું કરેલો છે? આમાંય આમાંય
લાધા, હવે હું હારી જાઉં, મારાથી કઈ થાય એમ નહીં.
શું છે? એટલે આ તું શું કરતો હતો પેલો મને એમ કે.
આત્મહત્યા
એટલે ચમા આત્મહત્યા?
હવે મારાથી નહીં સહન થાય એમ.
એટલે પણ શું?
હવે મારે આ મેળા નહીં સહન થતા.
એટલે પેલું શું છે ને મેણા?
તને શું કહું હું કે
આ કે કે હું તારો ભેડું નહીં?
કે મારી પાસે દેવું ખૂબ થઈ ગયું, પાંચ લાખ નું દેવું થઈ ગયું છે.
અલ્યા એમાં શું મરવા જવાનું હોય કેદી મને?
પણ મને આખો દાડો ફોન આયા કરે છે. હવે હું શું કરું? મારો બધો પાક ફેલ ગયો. હું પાંચ વાર ઉદ્યા ઉભો થઈ ગયો એમ નહીં, એટલો પાક ફેલ ગયો મારો.
ઈ તો આપણા બનાસકાંઠામાં બધા ખેડૂતો પાક ફેલ છો તો શું પૂરા ઈયાટી જાય છે.
વાત તો તારી હાસી હે, પણ હે ને હું હે બધું ભૂલી ગયો તો એમ.
એટલે
મારો મગજ ફરી ગયો તો, મારા પાસ કાળ સવાર થઈ ગયો તો.
તારો ભેડું નહીં બેઠો, આ બધું દીવરું નહીં, આ ભેડું ફરશે એમ.
સંકટ સમયે કોઈ કામ ના આવ્યો, પણ મારો ભેરું કામ આવ્યો, મારો ભેરું દાદા. તું ના રોતો, વાત પણ મારી, તું ના રો, મેં કીધું નહીં તને, વાત પણ મારી. એટલે મારા પાસ કાળ સવાર થઈ ગયો તો. બાકી હે ને આરો આ હે ને આ રાવતો આ કારે હિયાટે એમ નહીં ઉભે, પણ આ હિયાટો છે તે મને કઈ ખબર પડી નહીં.
લે આ રાસ બધું તારું, આ પડી ગયા પૈસા.
શું નહીં મારો ફોન. હવે હે ને હવે કાળી મજૂરી કરવી છે, પણ રૂપિયો માથે રહેવા દેવો નથી અને આખે આખું દેવું પૂરું કરવું. તને ખબર છે?
બોલ કેટલું દેવાનું હતું? આ બધું આલી ગયું પૈસા માત્ર ચમા.
હા, એ તો તારા પાસે નહીં લેવા, એ હું મારી મજૂરી કરીને પૂરા કરીશ.
અલ્યા એ પોડા લે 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 વીસ હજાર હું આલું ઉપર.
યાર તો હું તાર ઘરે તો લેવા આવીશ, હું તાર ઘર લેવા આવીશ.
ના લે વીસ હજાર આલી ગયું ને પાછળ.
પચાસ હજાર લે.
હા પચાસ હજાર કોમેડીમાં આવી ગયા.
શું કે હવે હું થોડાક ફોર્મમાં આવી ગયો રિયલમાં.
લે પકડ મેં લાખું.
હવે શું કે મારા નહીં જોતા કઈ, ટીટાની ફી ભરવાની છે.
ના ના આ ટીટા ટીટા રી ભરવું ભરી દઈ. આવી ગયા દોઈ રેડી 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 મારો ગોઠી છે.
thank you લાતા હો. એમ તો અંગ્રેજી બોલું પણ અંગ્રેજી, બાકી મિત્રોને થોડુંક કામ કરું.
હે એવું ક્યાં પર જોડી?
તો જય માતાજી મિત્રો. પેલા વરહાળા અંદર બનાસકાંઠામાં પૂર આવ્યું, સુઈગામ, ભાભર, દિયોદર અને બીજી જગ્યાએ પૂર આવ્યું અને અત્યારે માવઠું થયું છે, બધા પાકો ફેલ થયા છે. ઘણા બધા ખેડૂતોને ખૂબ બધું નુકસાન થયું છે, પણ ખેડૂતને હેટવાનું નથી. અત્યારે આપણે સિઝન સિઝન ખોયું છે, પણ ભાવ કઈ ભૂલ્યા નથી. તે માટે તમે હે ને પોતા માથે હિંમત રાખી અને કામ કરજો, જરૂર આગળ આવશો. જય માતાજી.
જય માતાજી.